નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એજ્યુકેશન ટ્રીકમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતી ગ્રામર વિશે. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર એક, ગુજરાતી વર્ણ વ્યવસ્થામાં કુલ કેટલા સ્વર હોય છે? ઓપ્શન એ બાર, ઓપ્શન બી દસ, ઓપ્શન સી તેર, ઓપ્શન ડી ચૌદ. જવાબ સી તેર સ્વર હોય છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતી વર્ણ વ્યવસ્થામાં કુલ કેટલા વ્યંજન હોય છે? ઓપ્શન એ છવ્વીસ, ઓપ્શન બી બત્રીસ, ઓપ્શન સી સત્યાવીસ, ઓપ્શન ડી ચોત્રીસ. જવાબ ડી ચોત્રીસ વ્યંજન હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, કોઈ વ્યક્તિ, પ્રાણી કે પદાર્થને સૂચવતા નામને શું કહેવાય? ઓપ્શન એ સંજ્ઞા, ઓપ્શન બી ક્રિયાપદ, ઓપ્શન સી સર્વનામ, ઓપ્શન ડી જાતિ. જવાબ એ સંજ્ઞા કહેવાય. પ્રશ્ન નંબર ચાર, બાજરી એ કયા પ્રકારની સંજ્ઞા કહેવાય? ઓપ્શન એ સમૂહવાચક, ઓપ્શન બી દ્રવ્યવાચક, ઓપ્શન સી જાતિવાચક, ઓપ્શન ડી ભાવવાચક. જવાબ બી દ્રવ્યવાચક. પ્રશ્ન નંબર પાંચ, નામને બદલે વપરાતા શબ્દને શું કહેવાય? ઓપ્શન એ સંજ્ઞા, ઓપ્શન બી જાતિ, ઓપ્શન સી વિશેષણ, ઓપ્શન ડી સર્વનામ. જવાબ ડી સર્વનામ. પ્રશ્ન નંબર છ, નીચેનામાંથી અનુનાસિક વ્યંજન કયો છે? ઓપ્શન એ ચ, ઓપ્શન બી દ, ઓપ્શન સી બ, ઓપ્શન ડી હણ. જવાબ ડી હણ. પ્રશ્ન નંબર સાત, તમારે કંઈ જોઈએ છે રેખાંકિત સર્વનામનો પ્રકાર શું છે? ઓપ્શન એ પ્રશ્નવાચક, ઓપ્શન બી અનિશ્ચિતવાચક, ઓપ્શન સી દર્શકવાચક, ઓપ્શન ડી પુરુષવાચક. જવાબ બી અનિશ્ચિતવાચક. પ્રશ્ન નંબર આઠ, તમારે પરીક્ષા આપવાની જ છે વાક્યમાં નિપાત ઓળખાવો. ઓપ્શન એ પરીક્ષા, ઓપ્શન બી તમારે, ઓપ્શન સી જ, ઓપ્શન ડી આપવાની. જવાબ સી જ.
પ્રશ્ન નંબર નવ, વ્યસ્ત શબ્દનો સંધિ વિગ્રહ કરો. ઓપ્શન એ વ વત્તા ઈસ્ત, ઓપ્શન બી વી વત્તા યસ્ત, ઓપ્શન સી વી વત્તા સ્ત, ઓપ્શન ડી વી વત્તા અસ્ત. જવાબ ડી વી વત્તા અસ્ત. પ્રશ્ન નંબર દસ, માતા પિતા એ કયો સમાસ છે? ઓપ્શન એ તત્પુરુષ સમાસ, ઓપ્શન બી કર્મધારય સમાસ, ઓપ્શન સી દ્વંદ્વ સમાસ, ઓપ્શન ડી ઉપપદ સમાસ. જવાબ સી દ્વંદ્વ સમાસ.